તો મિત્રો, organic ફાર્મિંગની આપણે આગળ આખી રેન્જ છે, એમાંનું ધરતી વીટા ખાતર આવે છે અને ભૂમિ વીટા આવે. તો આપણે આ બંને પ્રોડક્ટનું એક જોરદાર રિઝલ્ટ મળેલું છે. હું અત્યારે છે માંગરોળ તાલુકાના આરેણા ગામે. તો આપણે ખેડૂત ભાઈને જ પૂછશું કે ભાઈ, પહેલાં આ નારેડીમાં શું પ્રોબ્લેમ હતો અને આ બે વસ્તુનો યુઝ કર્યો, ધરતી વીટા ખાતર અને ભૂમિ વીટાનો યુઝ કર્યો, તો એને એના પછી કેવો ફાયદો છે? તો આપણે ખેડૂત મિત્રને જ પૂછશું. રામ રામ, તમારું નામ શું છે?
મેણસીભાઈ દેવસી.
મેણસીભાઈ જોટવા.
હા, જોટવા.
તો મેણસીભાઈ, તમારા નારેડીમાં તમે આ કેટલો સમયથી યુઝ કરો છો?
ત્રણ મહિના થયા છે.
ત્રણ મહિનાથી આનો યુઝ કરો છો, તો તમને આનું કેવું કેવું રિઝલ્ટ લાગે છે?
હા, પેલા ખરો બહુ જ હતો ને, મારે છે પંદરસો ઝાડવાથી મેં પેલા ટ્રાય જ કરી છે સો ઝાડવામાં.
બરોબર છે. હમ હમ
એટલે ખરો તો આ એક આયરમાં ટ્રાય કરી છે, ઓલી આયરમાં નહીં ને આયરમાં. આમાં ખરો નથી, તમે જોઈ શકો છો.
બરોબર. તમે બતાવજો, જો આ આપણે આમાં નાખેલું છે તો આમાં નીચે તમે જોઈ શકો છો ખરવાનું પ્રમાણ, બરોબર? અને ઉપર ફ્લાવરિંગ પણ તમે બતાવજો. અને એની બાજુની હાયરમાં આપણે નથી નાખેલું, તો તમે એમાં જોઈ શકો છો ખરવાનું પ્રમાણ કે ભાઈ એમાં કેવો ખરો છે એમ તમે લાગત જોઈ શકો છો.
આમાં નથી નાખે છે.